મિત્રો, આજે આપણે હસ્વ ઈનો નિયમ નંબર 6 જોશું. હસ્વ ઈ, જેને આપણે આવી રીતેની વાવલ સાઇન મૂકવામાં આવે છે, બરોબર છે? તો આજે આપણે હસ્વ ઈનો નિયમ નંબર 6 એટલે કે નંબર 6 નિયમ જોશું. ને આ હસ્વ ઈની માત્રા છે, વાવલ સાઇન એટલે કે નિશાની છે. તો મિત્રો, જેવી રીતે અંગ્રેજીમાં પ્રિફિક્સ હોય એટલે કે પૂર્વ પ્રત્યય હોય તેમ ગુજરાતીમાં પણ હોય છે, જેને આપણે પૂર્વ પ્રત્યય કહીએ છીએ, જેને લખવાથી શબ્દનો અર્થ બદલાઈ જાય છે. તો આપણે અહીંયા એવા જે શબ્દો છે એ છે અધિ, આ પૂર્વ પ્રત્યય છે, અભિ, અતિ, અની, આ બધા જે છે એને આપણે પૂર્વ પ્રત્યય એટલે કે ગુજરાતીમાં પ્રિફિક્સ કહીએ છીએ. સફિક્સ અને પ્રિફિક્સ હોય છે. પ્રિફિક્સ હોય એ શબ્દની આગળ મૂકવામાં આવે છે અને સફિક્સ હોય એ શબ્દની પાછળ મૂકવામાં આવે છે. તો આ જે બધા છે અધિ, અતિ, અની, એ બધા છે પૂર્વ પ્રત્યય એટલે કે એ ગુજરાતીમાં પ્રિફિક્સ છે જે શબ્દની આગળ આવે છે. તો ખાલી આ જ નથી, થોડા બીજા પણ છે, એ પણ આપણે જોઈએ. જે બીજા છે એ થોડાક આ છે. જે બીજા પ્રિફિક્સ એટલે કે પૂર્વ પ્રત્યય જે છે તે છે ની, પરી, પ્રતિ, બહિ. આ જે બધા છે એ પણ પૂર્વ પ્રત્યયો છે. અને આ જે પૂર્વ પ્રત્યય છે ની, આ ની, પરી, પ્રતિ, બહિ, એ બધા છે એને હસ્વ ઈની માત્રા આવે છે. આવી રીતે હસ્વને તમે જોઈ શકો છો. આ ની છે તો એ આવી રીતે હસ્વ છે. આ પરી છે એ પણ હસ્વ છે. પ્રતિ છે એ પણ હસ્વ છે, હસ્વ એની માત્રા છે. આ બહી છે એની અંદર પણ હસ્વ એની માત્રા છે. આ જે બધા છે એ પૂર્વ પ્રત્યયો એટલે કે ગુજરાતીના પ્રિફિક્સ જે છે, જે શબ્દની આગળ મૂકવામાં આવે છે, જેને મૂકવાથી શબ્દનો અર્થ બદલાય છે. તો ચાલો આપણે એવા હવે થોડાક શબ્દો પણ જોઈએ. તો હવે આપણે આ બધા જ પૂર્વ પ્રત્યયોવાળા શબ્દો એટલે કે વર્ડ્સ જોઈએ, એટલે સરખી રીતે આપણને સમજાઈ જાય. તો હસ્વ ઈનો નિયમ 6 છે એ આ જ છે કે અતિ, અધિ, અભિ, અની, ની, પરી, પ્રતિ, બહિ, આ જે બધા વગેરે પૂર્વ પ્રત્યયો છે એટલે કે આ જે બધા પ્રિફિક્સ છે એની અંદર હસ્વ ઈ અથવા તો હસ્વ ઈનું જે ચિહ્ન છે, જે આવી રીતે આપણે હસ્વની માત્રા મૂકીએ છીએ એ આવે.
બરોબર છે? આ તમે બધા જોઈ શકો છો કે અતિની અંદર તી છે હસ્વ છે, અધિમાં ધી છે એ હસ્વ છે, અભિની અંદર ભી છે એ હસ્વ છે, અનિની અંદર ની છે એ હસ્વ છે, આ ની પોતે જ હસ્વ છે, પરીની અંદર રી હસ્વ છે, પ્રતિની અંદર તી હસ્વ છે, બહીની અંદર હી હસ્વ છે. તો આ જે બધા પૂર્વ પ્રત્યયો એટલે જે પ્રિફિક્સ તરીકે આનો જ્યારે ઉપયોગ થયો હોય પૂર્વ પ્રત્યયોમાં, ત્યારે આ બધા જે છે એ હસ્વ ઈની માત્રા એટલે કે હસ્વ ઈની જે વાવલ sign છે એ મૂકવામાં આવે છે. એટલે આ એ જ આપણે નિયમ 6 કહીએ છીએ કે અતિ, અધિ, અભિ, અનિ, ની, પરી, પ્રતિ, બહિ વગેરે પૂર્વ પ્રત્યયોમાં હસ્વ ઈ અથવા તો હસ્વ ઈને ચિહ્ન એટલે કે જેની વાવલ sign છે એ આવે. તો ચાલો હવે આપણે થોડા શબ્દો પણ જોઈએ જે આ બધા પૂર્વ પ્રત્યયોથી ચાલુ થતા હોય એવા. તો મિત્રો, અહીંયા જે આ પૂર્વ પ્રત્યય છે, આ જે પૂર્વ પ્રત્યય છે એ અતિવાળા શબ્દો છે કે જેમાં આગળ અતિ આપણે જોડીએ છીએ. તેમાં સૌથી પહેલો જે શબ્દ છે એ છે અતિથિ. આ જે શબ્દ છે એ છે અતિથિ. હવે આ અતિથિ જે શબ્દ છે એની અંદર આ જે તિથિ, તિથિ ઓલરેડી એક વર્ડ એટલે કે શબ્દ છે, એની આગળ આપણે આ અ જોડ્યો છે એટલે અતિથિ થઈ ગયો. અતિથિ એટલે કે જે મહેમાન આપણે ઘરે આવે ઈ. તિથિ જે તિથિ જોયા વગર ના આવે એ મહેમાન, બરોબર છે? તો એને આપણે અતિથિ કહીએ કે જે ગમે ત્યારે આવી જાય, તો એ અતિથિ. તેની અંદર આપણે હસ્વ ઈની માત્રા જોઈ શકીએ છીએ. એના પછીનો શબ્દ છે અતીત. અતીત એટલે કે ભૂતકાળ, પાસ્ટ, એને અતીત કહેવાય. એની અંદર આપણે અતિ છે એ હસ્વ છે. એના પછીનો શબ્દ છે અતિ. અતિ મીન્સ બહુ બધું, એક્સ્ટ્રા જે હોય એ, તો એ અતિ. એના પછીનો જે શબ્દ અહીંયા આપણે જોઈએ છે અતિ સુંદર. સુંદર ઓલરેડી એક શબ્દ છે, પણ એની આગળ આપણે અતિ જે પૂર્વ પ્રત્યય પ્રિફિક્સ તરીકેનો ઉપયોગ થયો છે, અતિ સુંદર એટલે ખૂબ જ સુંદર હોય એને અતિ સુંદર કહેવાય, તો એ હસ્વ ઈ આપણે એની માત્રા છે. એના પછીનો છે અતિશય. અતિશય એટલે ખૂબ, એ પણ આપણે કહીએ ને કે અતિશય પેટમાં દુખે, મતલબ ખૂબ બધું પેટમાં દુખે, એવી રીતે અતિશય એટલે અતિશય, એટલે એની અંદર પણ હસ્વ છે. એના પછી છે અતિશયોક્તિ. અતિશયોક્તિ એટલે વધારે પડતું, ઓકે, તમે બોલવામાં અતિશયોક્તિ કરો છો, આપણે કહીએ કે તમે બહુ વધારે બોલો છો એવી રીતે. સો એમાં તો પણ આપણે અતિ જે છે એ હસ્વ ઈ છે. એના પછી છે અતિવૃષ્ટિ. વૃષ્ટિ એ શબ્દ છે, વૃષ્ટિ એટલે કે વરસવું, ને એને આપણે અતિ અહીંયા પ્રિફિક્સ તરીકે મૂક્યો, એટલે કે પૂર્વ પ્રત્યય તરીકે મૂક્યો. અતિવૃષ્ટિ એટલે કે ખૂબ બધું વરસવું. ભારત દેશની અંદર આ વખતે ખાસ કરીને સૌરાષ્ટ્ર બાજુ જે આપણે વરસાદ પડ્યો એને આપણે અતિવૃષ્ટિ કહીએ કે ખૂબ બધો વરસાદ પડ્યો, એટલે એ વૃષ્ટિ, અતિવૃષ્ટિ. તો આ જે અતિવાળા જે છે પૂર્વ પ્રત્યય એમાં હસ્વ ઈ હોય અતિમાં. તો આપણે આ અતિવાળા શબ્દો જોયા. આવા ઘણા બીજા પણ અતિથી ચાલુ થતા એવા શબ્દો હોય, તો મિત્રો ડિક્શનરી લઈ અને એની અંદર તમે પણ આવા શબ્દો નોટિસ કરજો, એટલે તમને વધુ સારી રીતે સમજાય. હવે આપણે એના પછી બીજો જે પૂર્વ પ્રત્યય છે એના વિશે જોઈએ. તો હવે જે બીજો પૂર્વ પ્રત્યય છે એ છે અધિ. અધિ, તો અહીંયા આપણે અધિવાળા શબ્દો જોઈએ. તો હવે પૂર્વ પ્રત્યય અધિવાળા શબ્દો જોઈએ. એમાં સૌથી પહેલો જે શબ્દ છે એ છે અધિકાર. અધિકાર મીન્સ આપણે રાઈટ હોય એ, મારો અધિકાર છે. એમાં જે અધિકાર છે એ અધિની અંદર હસ્વ ઈ આવેલો છે, તો અધિકાર. એના પછી છે અધિક. અધિક એટલે કે વધારે, તો એ અધિ છે એ આપણે હસ્વ ઈ મૂક્યો છે. પછી છે અધિકૃત. તો અધિકૃત, કૃત એ શબ્દ છે, એની આગળ આ પૂર્વ પ્રત્યય અધિ આપણે મૂક્યો છે, એટલે એ અધિકૃત. એના પછી છે અધિનિયમ. આ નિયમ એક વર્ડ્સ છે, શબ્દ છે, એની આગળ અધિ મૂક્યો છે, જે આ નિયમને આપણને નિયમ વિશે આપણે થોડુંક વધારે કહીએ છીએ, અધિનિયમ. તો એ પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ છે અધિનિયમ. એના પછી છે અધિપતિ. પતિ એ શબ્દ છે, એની આગળ આ પૂર્વ પ્રત્યય અધિ મૂક્યો છે, એટલે એ અધિપતિ. એના પછી જે છે એ છે અધિવેશન. આપણે એસેમ્બલી કે હોય એને અધિવેશન. સો અધિ છે વેશન, એને આગળ આપણે અધિપૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે મૂક્યો છે. એના પછી છે અધિષ્ઠાતા. અધિષ્ઠાતા, તો એની અંદર પણ આપણે આ અધિપૂર્વ પ્રત્યય તરીકે છે, એટલે એ હસ્વ છે. એના પછી છે અધિકૃત. તો કૃત, આપણે અધિકૃત એ બે વખત આવી ગયું છે, પણ એ અધિ છે એ હસ્વ છે. તો આવા અધિવાળા બીજા પણ ઘણા શબ્દો હશે, તો એ પણ તમે ડિક્શનરીમાં જોઈ અને સમજશો. તો જે અધિવાળા પૂર્વ પ્રત્યયવાળા જે હોય તો એ હંમેશા હસ્વ ઈ હોય. હવે આપણે એના પછીનો બીજો છે એ પણ જોઈએ. તો આ જે હવે શબ્દો છે એ અભિપૂર્વ પ્રત્યયવાળા શબ્દો છે, એટલે કે આ જે અભિ આપણે પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે આપણે જેનો ઉપયોગ કરીએ છીએ એ પણ હસ્વ હોય છે. તેમાં સૌથી પહેલો શબ્દ છે અભિમાન. અભિમાન એટલે કે આપણને કોઈ પ્રાઉડ ફીલ થાય એને આપણે અભિમાન કહીએ.
તો અભિમાન. એના પછી છે અભિનય, જે આપણે એક્ટિંગ કરીએ અભિનય. એના પછી છે અભિનંદન. આપણે કોઈને કોંગ્રેચ્યુલેટ કરીએ તેને ગુજરાતીમાં અભિનંદન કહેવાય, અભિનંદન. એના પછી છે અભિનવ, ઓકે, નવ, અભિનવ. તો આ જે અભિ છે એ બધા હસ્વ ઈ આવશે. એના પછી છે અભિષેક. હવે જ્યારે કોઈ મૂર્તિ હોય કે આપણે કોઈ પર પાણી આપણે ચડાવીએ તેને અભિષેક કર્યો કહેવાય, તો અભિષેક. એના પછી છે અભિનેતા, મીન્સ એક્ટર, અભિનેતા. એના પછી છે અભિપ્રાય, આપણે ઓપિનિયન આપીએ એને અભિપ્રાય. પછી છે અભિલાષા. અભિલાષા એટલે કે ઈચ્છા, આપણે જે વિશ હોય એ અભિલાષા. તો આ જે બધા શબ્દો છે એને અભિ આગળ મૂકવાયેલા છે, કેમ કે આ અભિ છે એ પ્રિફિક્સ એટલે કે પૂર્વ પ્રત્યય. પૂર્વ એટલે પહેલા, આજે જે બધા પહેલા મૂકેલા છે અભિ, તો એ અભિ છે એ બધા હસ્વ ઈ, બરોબર છે. આ જે હસ્વ ઈ જે માત્રા છે નિશાની એ બધાને આવે છે, એ આપણે ખાસ યાદ રાખવું જોઈએ. એટલે આપણે બધું હસ્વ અને દીર્ઘ મૂકવા આપણે ભૂલ ના કરીએ. જો આ માહિતી આપણી પાસે હોય તો આપણને ખબર છે કે આ અભિવાળો શબ્દ છે, તો આપણે એ અભિમાં આપણે આવી રીતે એને હસ્વઈની માત્રા આપીએ. તો આ બધા એવા શબ્દો છે. તો આ બીજા પણ શબ્દો હશે ડિક્શનરીમાં, તમે એને જોજો ડિક્શનરીની અંદર અને શોધજો. આ તમને હું ખાલી એક ઉદાહરણ તરીકે બતાવું છું એટલે તમને ખબર પડે. તો ચાલો હવે આપણે બીજા પણ પૂર્વ પ્રત્યય વિશે જોઈએ. તો અહીંયા જે શબ્દો છે એનો પૂર્વ પ્રત્યય અની છે, બરોબર છે. અનીવાળા શબ્દો છે, એટલે કે આ જે પૂર્વ પ્રત્યય આપણે અહીંયા વાપરવાના છીએ એ અની, અને આગળ બધા જે પૂર્વ પ્રત્યય પ્રિફિક્સમાં અનીવાળા શબ્દો આપણે જોઈએ. તેમાં સૌથી પહેલું છે અનિચ્છા. ઈચ્છા એનું ઓપોઝિટ છે, એનું વિરુદ્ધાર્થી છે અનિચ્છા. ઈચ્છા, ઈચ્છા હોવી એટલે કે આપણને ઈચ્છા થાય છે, ને અનિચ્છા એટલે કે આપણી ઈચ્છા નથી. તો આ જે અની અહીંયા ઉમેરવામાં આવ્યો છે એ પૂર્વ પ્રત્યય છે અનિચ્છા. એના પછી છે અનિયમિત. સો નિયમિત મીન્સ રેગ્યુલર હોવું, પણ અનિયમિત એટલે ઇરેગ્યુલર હોવું. તો અહીંયા આપણે આ અની જે છે એ હસ્વઈની માત્રા છે, અનિયમિત. એના પછી છે અનિલ. અનિલ કોઈનું નામ હોય તો એનો અર્થ થાય પવન, તો એની અંદર પણ અનિલ આવી રીતે હસ્વઈ વાળો છે. એના પછી છે અનિયંત્રિત, મીન્સ કંટ્રોલમાં ના હોય એ. ખાલી આ નિયંત્રિત હોય તો એ કંટ્રોલેબલ, પણ કંટ્રોલમાં હોય, પણ અનિયંત્રિત એટલે કે કંટ્રોલમાં ના હોય તે. તો એની અંદર આ જે અની છે પૂર્વ પ્રત્યક્ષ, એ આ નિયંત્રિતનો આખો અર્થ બદલાવી નાખે છે, બરોબર છે. અનિયંત્રિત એટલે અની અહીંયા પૂર્વ પૂર્વ પ્રત્યય છે એટલે એ હસ્વ છે. એના પછી છે અનિવાર્ય. અનિવાર્ય એટલે આપણને જરૂર જ છે એવી રીતે. અહીંયા પણ જે અનિ છે એ હસ્વ ઈની માત્રા છે. એના પછી અનિષ્ટ. અનિષ્ટ થવું એટલે કે ખરાબ થવું, તો એની અંદર પણ અનિ છે એ હસ્વ ઈ છે. એના પછી છે અનિશ્ચિત. નિશ્ચિત એ વર્ડ્સ છે. આ નિશ્ચિત જે છે એ વર્ડ્સ એક શબ્દ છે, નિશ્ચિત એટલે કે નક્કી હોવું, પણ અનિશ્ચિત એટલે કે નક્કી ના હોય એવું, not decided, યા અનિશ્ચિત. એટલે આ જે બધા છે એ અનિવાળા શબ્દો છે કે જેનો પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ છે એ અનિ છે અને એ બધા જ અનિ જે છે એ હસ્વ ઈની માત્રાવાળા છે, જે બધાને આ હસ્વ ઈની માત્રા છે. તો ખાસ યાદ રાખવાનું છે. આવા બીજા શબ્દો તમારે ડિક્શનરીમાં શોધવાના છે. જો હું બધા અહીંયા આપી દઉં તો તમે શું કરશો? તો ખાસ તમે ડિક્શનરીની અંદર જોજો અને આવા બધા શબ્દો ગોતજો, એટલે તમને આ બધું યાદ રહે. તો એટલા માટે ને તમે મિસ્ટેક ના કરો હસ્વાઈ દીર્ઘ મૂકવા માટે માત્રાની ખાસ કરીને. તો અનિચ્છા, તો અનિવાર્ય જે પૂર્વ પ્રત્યયવાળા શબ્દો હોય એની અંદર પણ અનિ જે છે એ હસ્વ ઈની માત્રા હોય. તો હવે આપણે એના પછીનો બીજો પૂર્વ પ્રત્યય છે એના પર થોડાક શબ્દો જોઈએ. હવે આપણે એવો પૂર્વ પ્રત્યય જોઈએ છે કે જેના ઘણા બધા શબ્દો છે અને એનો આપણે ઉપયોગ પણ બહુ કરીએ છીએ, અને એ પૂર્વ પ્રત્યય છે ની. એટલે આપણે ની વાળા શબ્દો જોઈએ કે જેમાં આગળ આપણે ની મૂકીએ. એમાં સૌથી પહેલો શબ્દ છે નિર્ગુણ, કે જેનામાં ગુણ ના હોય, ક્વોલિટી ના હોય, એને નિર્ગુણ કહેવાય. સો નિર્ગુણ. એના પછી છે નિર્જળ, મીન્સ પાણી ના હોય, નિર્જળ, બરોબર છે. એના પછી છે નિશ્ચય. નિશ્ચય કરવો એટલે કે નક્કી કરવું. એમાં જે આગળ આ ની છે એ બધાય હસ્વ ઈ ની માત્રા છે. એના પછી નિર્ભર. નિર્ભર એટલે કોઈ પર ડિપેન્ડ હોવું, એને આપણે નિર્ભર કહીએ. તો એની અંદર પણ આ જે ની છે એ હસ્વ ઈની માત્રા છે. તો આ નીવાળા બધા શબ્દો છે. અને એની સાથે આ જે ઉપર તમે જોઈ શકો છો એ રેફવાળી છે, આ રેફની નિશાની છે. આ નિર્ગુણ, નિર્જળ અને નિર્ભર. આપણે રેફવાળા રનો પ્રકાર શીખી ગયા છે, એ પણ તમે જોઈ લેજો જો તમને ખબર ના હોય તો. તો આ છે નિર્ગુણ, નિર્જળ, નિશ્ચય, નિર્ભર. તો એ બધાની અંદર આપણે જે ની છે એ હસ્વ ઈની માત્રાવાળો ની છે. એના પછી બીજા શબ્દો છે નિર્દય. નિર્દય મીન્સ જેની પાસે ફિલિંગ્સ ના હોય એને આપણે નિર્દય કહીએ. એના પછી છે નિષ્કપટ, જે ઇનોસન્ટ હોય એને નિષ્કપટ કહેવાય, એટલે કે ઇનોસન્ટ. એના પછી છે નિર્જીવ, જેની અંદર લાઈફ ના હોય, નિર્જીવ.
જેના જીવ ન હોય એને નિર્જીવ કહેવાય. એના પછી છે નિર્ણય. નિર્ણય મીન્સ આપણે ડિસાઈડ કરવું એ નિર્ણય. એના પછી છે નિરોગી, જેને કોઈ રોગ ન હોય એ નિરોગી. નિર્જન, જ્યાં કોઈ જન પીપલ ના હોય એ નિર્જન જગ્યા. એના પછી છે નિવેદન, બરોબર છે. એના પછી છે નિવાસ. તો આ બધા શબ્દો છે એની અંદર જે એનો પૂર્વ પ્રત્યય છે એ ની છે અને બધા જ ની જે છે એ હસ્વ છે, હસ્વ એની માત્રાવાળા ની છે. એટલે ખાસ ધ્યાન રાખવું તો આપણને ખબર પડે. ને આવા ઘણા બધા શબ્દો છે નીવાળા ડિક્શનરીની અંદર પુષ્કળ શબ્દો છે, તમે બધા નોટિસ કરજો ને જોજો કે આ નિયમ એને મોટા ભાગે લાગુ પડે છે કે જે નીવાળાથી ની પૂર્વ પ્રત્યય હોય કે પ્રિફિક્સ તરીકે ઉપયોગ થયો હોય તે બધાને આ હસ્વ ઈની માત્રા એટલે કે હસ્વ ઈની નિશાની મૂકવામાં આવે છે. હવે ચાલો આપણે બીજા જે છે એ પણ જોઈ જ લઈએ. તો હવેનો જે પૂર્વ પ્રત્યય છે એ છે પરી. તો અહીંયા આપણે પરી જેનો પૂર્વ પ્રત્યય હોય એવા શબ્દો જોશું, પરિવાળા શબ્દો. તેમાં સૌથી પહેલો છે પરિકલ્પના, બરોબર છે. એમાં જે આગળ આપણે પરી છે એ હસ્વ ઈ છે. એના પછી છે પરિગ્રહ, તો એની અંદર પણ પરી છે એ હસ્વ ઈ છે. એના પછી છે પરિચય, તો એની અંદર પણ પરી જે છે એ હસ્વ છે. એના પછી છે પરિચારિકા. પરિચારિકા એટલે કે નર્સ, જે હોસ્પિટલમાં હોય એને પરિચારિકા કહેવાય. અને વિમાનની અંદર જે આપણે એર હોસ્ટેસ હોય એને પણ આપણે પરિચારિકા જ કહીએ છીએ. સો પરિચારિકા, તો એ પરી એમાં આગળ જે આપણે એડ કરેલો છે એ હસ્વ છે. પરિણીત, જેના લગ્ન થઈ ગયા હોય પરિણીત, તો એની અંદર પણ પરી છે એ હસ્વ છે. પરિબળ, બરોબર છે, એમાં પણ આપણે પરી જે છે એ હસ્વ છે. પરિપત્ર, એ પણ આગળ પરી જે એનો પૂર્વ પ્રત્યય છે એ હસ્વ છે. પરિપૂર્ણ, એટલે એમાં પણ હસ્વ છે. આ બધા જે શબ્દો છે એ પરિવાળા પૂર્વ પ્રત્યય છે કે જેની અંદર પરી આગળ લગાડેલો છે, એટલે એ શબ્દ થોડોક વધારે ભારપૂર્વક કહેવાય છે અથવા તેનો થોડોક અર્થ બદલાઈ જાય છે. પરિકલ્પના, પરિગ્રહ, પરિચય, પરિચારિકા, પરિણીત, પરિબળ, પરિપત્ર, પરિપૂર્ણ અને આવા ઘણા બીજા બધા ઘણા બધા શબ્દો છે જે તમે ડિક્શનરીની અંદર જોઈ ને એને એક આખી યાદી બનાવી શકો છો. તો આ જે પૂર્વ પ્રત્યય છે પરી છે અને એને પણ આપણે હસ્વ ઈની માત્રા મૂકીએ છીએ. તો આ ખાસ ધ્યાન રાખજો. હજી આપણે બીજા એક બે છે પૂર્વ પ્રત્યયો, એના વિશે પણ જોઈ જ લઈએ.
હવે એના પછીનો જે આ પૂર્વ પ્રત્યય છે એ છે પ્રતિ, બરોબર છે? પ્રતિ એ આપણે આ પ્ર છે એ ત્રવાળો આપણે મૂકેલો છે, એ પણ આપણે આગળ એનો વિડીયો બનાવેલો છે. તમે જોઈ શકો છો કે આ શેની નિશાની છે, તો એ તમે ડિટેલમાં જોઈ લેજો. તો અહીંયા છે જે શબ્દ છે એ પ્રતિ છે, પૂર્વ પ્રત્યય પ્રતિ. તો આ આગળ પ્રતિ મૂકેલા છે એવા શબ્દો છે. તો પેલું છે એ પ્રતીક, બરોબર છે? પ્રતીક, સિમ્બોલ, એનો મિનિંગ એમ થાય પ્રતીક. પછી છે પ્રતિકાર, આપણે કોઈને અગેન્સ્ટ જઈએ, કોઈનો વિરોધ કરીએ, એને પ્રતિકાર કરીએ કહેવાય, પ્રતિકાર. તો એમાં બધા હસ્વ છે. આ છે પ્રતિજ્ઞા, આપણે કંઈ ઓથ લઈએ કે એને આપણે પ્રતિજ્ઞા લીધી એમ કહેવાય. પછી છે પ્રતિક્રિયા, ક્રિયા શબ્દ છે એને આગળ પ્રતિક્રિયા, એ એનો આપણે પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ છે, સો પ્રતિક્રિયા. એના પછી છે પ્રતિદિન, તો આ દિન છે એની આગળ આ પ્રતિપૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ છે, સો પ્રતિદિન. એના પછી છે પ્રતિનિધિ, તો એની અંદર આ નિધિ અને નિધિની આગળ એનો જે પ્રિફિક્સ છે એ પ્રતિ. એના પછી છે પ્રતિબિંબ, મીન્સ આપણે રિફ્લેક્શન આપણે જે હોય એ પ્રતિબિંબ. એના પછી છે પ્રતિમા, પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ. તો આ જે પ્રતિ બધા પ્રતિવાળા જે શબ્દ છે એની અંદર જે પ્રતિ છે એ પ્રતિ ઓલવેઝ હસ્વ ઈની માત્રા હોય છે. તો આ પ્રતિવાળા આવા બીજા ઘણા બધા શબ્દો તમને ડિક્શનરીની અંદર જોવા મળશે. આ પ્રતિવાળા, નીવાળા ઘણા બધા હશે શબ્દો, તો એ તમે જોજો અને જો કે આ નિયમ જે છે આ પૂર્વ પ્રત્યયવાળા એને હસ્વ ઈની નિશાની એટલે હસ્વની માત્રા છે કે નહીં, બરોબર છે? તો તમને વધુ સરખી રીતે સમજાઈ જશે. તમે ફરી ક્યારેય પછી એને આ જે હસ્વની માત્રા છે એ તમને મૂકવામાં તમને ખૂબ જ સરળતા રહેશે. તમને ખબર પડશે કે આ પ્રતિ વાળા છે એટલે આપણે એને હસ્વ ઈ મૂકવો જોઈએ, એવી રીતે તમને સમજાઈ જશે. તો આજે પ્રતિવાળા બધા શબ્દો છે કે જેમાં પ્રિફિક્સ તરીકે પ્રતિ શબ્દ યુઝ થયેલો છે ને આપણે એ બધા શબ્દો જોયા છે. તો આપણે ફરી એક વખત વાંચી જઈએ કે ક્યાં છે એ. તો એમાં સૌથી પહેલો છે પ્રતીક, પ્રતિકાર, પ્રતિજ્ઞા, પ્રતિક્રિયા, પ્રતિદિન, પ્રતિનિધિ, પ્રતિબિંબ, પ્રતિમા. આ ઘણા બીજા બધા શબ્દો તમારે જોવાના રહેશે ડિક્શનરીની અંદર. તો આ જે પૂર્વ પ્રત્યય હતો એટલે પ્રિફિક્સ હતો એ શબ્દ છે પ્રતિ. અને એના પછી હજી એક આપણે છે એ પણ આપણે જોઈ જ લઈએ.
આ જે પૂર્વ પ્રત્યય છે એટલે કે પ્રિફિક્સ છે એ છે બહિ, કે જેમાં આગળ બહિ હોય ને એ પણ હસ્વ ઈ હોય બહીમાં પણ. તો આપણે એના થોડા બહુ ઓછા શબ્દો છે પણ છે ખરી. એમાં સૌથી પહેલો છે બહિષ્કાર, બહિષ્કાર. એના પછી છે બહિર્મુખ, બરોબર છે? તો એ બધા હસ્વ ઈ વાળા છે. બહિરંગ અને બહિસ્ત. આ બીજા શબ્દો છે, થોડાક ઓના ની જેટલા ને પ્રતિ જેટલા નથી, પણ થોડાક શબ્દ છે ખરી, પણ આપણને યાદ હોય તો આપણને માત્રા મૂકવી સરખી પડે. તો આ હસ્વ ઈ છે બહીમાં, તો જેનું બહી પૂર્વ પ્રત્યય છે એમાં બહી એ છે એ હસ્વ ઈ આવે. તો આ જે બધા હતા એ બધા પૂર્વ પ્રત્યયો હતા જે આપણે જોયા કે જે આ પૂર્વ પ્રત્યય જ્યારે ઉપયોગ થાય ત્યારે બધા જ પૂર્વ પ્રત્યયોને આપણે હસ્વ ઈની માત્રા આપીએ છીએ. આ હસ્વ ઈ છે અને એની આપણે વાવલ sign એટલે કે માત્રા મૂકીએ છીએ. બહિષ્કાર, બહિર્મુખ, બહિરંગ, બહિસ્ત, આવા ઘણા બધા બીજા શબ્દો હશે એ તમે શોધજો. તો આ આપણે હસ્વ ઈનો નિયમ નંબર 6 જોયો કે જેના પૂર્વ પ્રત્યય આપણે જેટલા જોયા બધા જ પૂર્વ પ્રત્યયને આપણે હસ્વ ઈની માત્રા એટલે કે વાવલ sign મૂકીએ છીએ. તો ફરી એક વખત આપણે નિયમ પાછો જોઈ લઈએ એટલે આપણને બરોબર મગજમાં બેસી જાય. તો ચાલો એ નિયમ પાછો જોઈએ. તો આપણે જોયો નિયમ નંબર 6 હસ્વ ઈ માટેનો કે અતિ, અધિ, અભિ, અનિ, ની, પરી, પ્રતિ અને બહિ, આ જે પૂર્વ પ્રત્યયોમાં ઈ જે છે અથવા તો ઈની જે ચિહ્ન એટલે કે sign જે છે એ હસ્વ ઈ કે હસ્વ ઈની આવે. તો આપણે આ નિયમ નંબર 6 જોયો. હવે તો તમે બરોબર આ નિયમ યાદ રાખજો, આગળના જે નિયમ છે એ પર તમે થોડા ઘણા યાદ રાખજો, એટલે તમે ક્યારેય પણ હસ્વ ઈ અને દીર્ઘ ઈની માત્રા મૂકવામાં ભૂલ કરશો નહીં. આપણે હજી એક કે બે નિયમ હજી બાકી છે હસ્વ ઈ માટેના, એ આપણે પછીના વિડીયોમાં જોશું. તો આ ખાસ યાદ રાખવા જેવું છે કે નિયમ જે 6 છે એની અંદર અતિ, અધિ, અભિ, અનિ, ની, પરી, પ્રતિ અને બહિ, આ જે બધા પૂર્વ પ્રત્યયો છે એમાં જે ઈ છે એ હસ્વ ઈ હોય અથવા તો હસ્વ ઈની જો માત્રા હોય તો એ આપણે હસ્વ ઈની માત્રા આ મૂકવાની હોય છે. તો આ હસ્વ ઈ માટેનો નિયમ નંબર 6 હતો. તો આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આશા છે કે તમને સમજાઈ ગયો હશે.